નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. આથી સમગ્ર ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિના પરિવારજનોને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત સમન્વય શેડ્યુલ કાસ્ટ સંગઠન સોમનાથ દ્વારા તારીખ 16/9/2024ના રોજ દિવંગત ભીખાભાઈ સોલંકીની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે સોમનાથના સાનિધ્યમાં રાજ્ય સ્તરીય દ્વિતીય જીવનસાથી પરિચય મેળો મહાન મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. અને આ મહોત્સવનો મુખ્ય હેતુ દીકરા દીકરીઓને પોતાના જીવનસાથીને પસંદ કરવાની તક મળે. આ મહોત્સવમાં 500 દીકરા દીકરીઓને જોડાવાના હોય અને આપ પણ આ ઇવેન્ટનો હિસ્સો બનો એના માટે આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 20/8/2024. તો આપ સૌ મહત્તમ ઉમેદવાર ફોર્મ ભરી અને આ ઉત્સવને સફળ બનાવશો. જય ભીમ.